દેદાદરા ગામે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. વઢવાણ તાલુકાના દેદાદરા ગામે નવ નવરાત્રિને નોમને હર સાલ કરવામાં આવે મહાનવચંડી યજ્ઞનું આયોજન. દેદાદરા ગામના ક્ષત્રિય સમાજ દ્વારા નવ દિવસમાં મા આદ્યાશક્તિની પૂજા અર્ચના કરી યોગ્ય કરવામાં આવે છે તે આયોજન કરવામાં આવ્યું યજ્ઞનું. દેદાદરા ગામના ગામ પાદરમાં આવેલ આદ્યાશક્તિ માતાજીના મંદિર ખાતે નવચંડી યજ્ઞનું મા ક્ષત્રિય સમાજ તમામ ઝાલાવાડના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હાજર. મહાચંડી યજ્ઞ બાદ દેદાદરા ગામના શક્તિ માતાજીના મંદિર ખાતે મહાપ્રસાદનું કરાયું દર વર્ષના કરવામાં આયો આયોજન, જેમાં ઝાલાકુળના તમામ ભાઈઓ અને બહેનો એકસાથે મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે. વઢવાણ તાલુકાના દેદાદરા ગામે આસો સુદ નોમના નવરાત્રિના પાવન પર્વે નિમિત્તે વઢવાણ તાલુકાના દેદાદરા ગામના ક્ષત્રિય સમાજના શક્તિ મંદિર ખાતે ઝાલાવાડ પરિવારની મા જગતજનની શક્તિ માતાના સાનિધ્યમાં નવચંડી યજ્ઞનું આયોજન હર સાલ કરવામાં આવે છે, જે દેદાદરા ઝાલાકુળના તમામ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત આ યજ્ઞમાં જોડાય છે. અને આજે આ પાવન યજ્ઞ હોમ હવનમાં બાદ આખા સમાજના ભાઈઓ અને બહેનો મહાપ્રસાદ આરોગીને નવરાત્રિનો ઉત્સવ ઉત્સાહભેર ઉજવે છે. જેમાં યજ્ઞની અંદર મુખ્ય યજમાન તરીકે મહાવીરસિંહ બળવંતસિંહ ઝાલા દ્વારા આ મુખ્ય પાટલો યોજાયો હતો, જેમાં તેમના પુત્ર દ્વારા હવનની આહુતિ આપી મા આદ્યાશક્તિની આરાધના કરવામાં આવી હતી. આ પાટલાની બોલી પંચાવન હજાર પાંચસો પંચાવન સહદેવસિંહ બળવંતસિંહ ઝાલા દ્વારા બોલાવવામાં આવી હતી, જે મા આદ્યાશક્તિના મુખ્ય પાટલા તરીકે તેમના ભાઈના દીકરા મુખ્ય યજમાન તરીકે પાટલાનું શોભન કર્યું હતું અને માતાજીને નવચંડી યજ્ઞનું હવન કરી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ તકે ક્ષત્રિય સમાજ દેદાદરાના તમામ ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના હવનની આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી.